મહિન્દ્રા ટ્રેક્ટર જોઈ રહ્યા છો. મહિન્દ્રા ટ્રેક્ટર વિડીયો પૂરો જોતા રહેજો, હું તમને ટ્રેક્ટરની ટોટલ માહિતી આપી દઈશ. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. Mahindra 295 DI tractor છે, વેચવાનું છે ટોટલ જવાબદારી સાથે. આ ટ્રેક્ટર તમે વહેલી તકે લઈ લેજો, કેમ કે આ ટ્રેક્ટર અમુક જ ટાઈમની અંદર વેચાઈ જશે. ટ્રેક્ટર છે Mahindra 295 DI. મોડલની વાત કરું તો 2013-14ના મોડલનું આ ટ્રેક્ટર છે. અત્યારે કમ્પ્લીટ આખું ટ્રેક્ટર રનિંગ કન્ડિશનમાં, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. કંપની કલર છે, કંપની ફિટિંગ એન્જિન. અને રૂબરૂ સ્થળ ઉપર એક વખત તમે ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની ટોટલ માહિતી આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર રૂબરૂ જોવા જાવ તો ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કર્યા વગર ટ્રેક્ટર જોવા જતા નહીં, કેમ કે ટ્રેક્ટર જો વેચાઈ જશે તો તમારે ત્યાં ખોટો ધક્કો થશે. બાકી ટ્રેક્ટરની અંદર તમને power steering, side gear, oil brake પણ જોવા મળશે. કંપની ફિટિંગ આખું ટ્રેક્ટર, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. બાકી વધારે માહિતી માટે ટ્રેક્ટરના ઓનરનો એક વખત કોન્ટેક કરી લેજો. બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી એકદમ સારા, ટાયર ન્યૂ કન્ડિશનમાં છે, 70% જેવા ટાયર છે. હવે તમને કિંમતની વાત કરું તો 2,25,000 કિંમત રાખવામાં આવેલી છે, જે અંદાજિત છે. રૂબરૂ સ્થળ ઉપર કિંમત ઓછી થઈ જશે, આ કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો શૈલેષભાઈ દકુભાઈના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. 97134 અથવા 87990 વાળા નંબર પર ફોન કરી તમે આ ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.